Welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે છે આગળ થોડોક વોઇસ પ્રોબ્લેમ હતો એટલે પાછળથી ઉતારીને આગળ વિડીયો એડ કરેલો છે. તો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તેથી આવા જ વિડીયો તમને મળતા રહે. અને આપને ખબર જ છે, આપણે રોજ એક છે નવા મોટિવેશનલ થોટ સાથે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો આજનો મોટિવેશનલ થોટ છે કે समय लगता है खुद को बनाने में, समय लगता है खुद को बनाने में, ફિલ્ટર से ચહેરે સાફ કિયા જાતા હૈ, ફ્યુચર નહીં. તો તમે છે એ કોઈ પણ હોય, સમય માંગી લે. તમે કોઈ પણ કામ કરતા હોય, બિઝનેસ કરતા હોય, કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય અથવા તો કોઈ પણ વસ્તુ છે ત્યાં ટોપની ટોપ લેવલની કરવા માંગતા હોય, તો તમારા માટે છે સમય લાગે. તેના માટે તો ખુદ ઉપર કામ કરવાનું. આપણે હરેક વખતે કહું છું કે તમે તમારામાં ધ્યાન દો, બીજાનામાં ધ્યાન દેશો, બીજાની થાળીમાં જોવા જાશો તો તમારું છે એ ખાવાનું અધૂરું રહી જશે અથવા તો તમે ખાઈ નહીં શકો. તો આ સાથે ચાલો શરૂ કરીએ ક્રિષ્ના નદીનું અપવાહ તંત્ર, કે ક્રિષ્ના નદી અપવાહ તંત્ર શું છે. છે એ ક્રિષ્ના નદીની લંબાઈ છે, બરોબર છે? તે છે એ મહારાષ્ટ્રથી આંધ્રપ્રદેશ સુધી છે એ પથરાયેલી છે. ત્યાંથી ઉદ્ગમ સ્થાન ક્યાં છે? તો કે મહારાષ્ટ્ર. અને અંતિમ સ્થાન ક્યાં છે તેનું? તે બંગાળની ખાડીને મળી જાય છે, તો કે આંધ્રપ્રદેશમાં છે. એ પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે. ક્યાંથી વહે છે? મહાનદી છે એ પશ્ચિમથી પૂર્વની તરફ વહે છે. તો ક્યાંથી નીકળે છે? તો કે મહાકાલેશ્વર, મહારાષ્ટ્ર. મહાકાલેશ્વર છે મંદિર, તમે ઘણા બધા ગયા પણ હશો. તો મહાકાલેશ્વર છે મહારાષ્ટ્રની અંદર, ત્યાંથી નીકળે છે અને આંધ્રપ્રદેશમાં બે ઓફ બંગાળ એટલે કે બંગાળની ખાડીને છે એ મળી જાય છે. ઠીક છે? તો કે ડ્રોન, સોરી, ડ્રોન નથી, એની લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડની નદી. આપણે હર વખતે આપણે કોઈ પણ નદી હોય તો ઉપરની સાઈડ હોય એની લેફ્ટ સાઈડ હોય અને નીચેની સાઈડ હોય એની રાઈટ સાઈડ નદી હોય છે. તો લેફ્ટ સાઈડની સહાયક નદી છે ડોન, ભીમ, સેના. ડોન એક અલગ નદી છે. ભીમ અને સેના મળીને ભીમસેના બની જાય છે. જ્યાં ભીમ અને સેના બે નામની નદીઓ મળે છે ત્યાં ભીમસેના બનીને આગળ કૃષ્ણા નદીને મળે છે. ત્યાર પછી છે મુસી. કઈ છે? ત્યાર પછી છે મુસી. ભીમસીના પછી મુસી, પછી હલિયા, પછી પલેરુ, પછી મુનેરુ. આગળ હતી મુનેર હતી. રેડી? આ મુનેરુ છે. કઈ હતી? આગળ જે આપણે સોરી, જે કાવેરી નદીની અંદર વાત કરી હતી ત્યાંની રાઈટ સાઈડની નદી હતી, તે કઈ હતી? મુનેર હતી. અને આ કઈ છે? મુનેરુ છે. બરોબર છે? બેમાં ફેર છે, થોડુંક ધ્યાન રાખવા જેવું છે. ત્યાર પછી છે કોયના. અહીંયા છે ક્યાં આવ્યો તો કોયનાનો ભૂકંપ, તમને બધાને યાદ હોય તો કોયનાનો ભૂકંપ છે. આ નદી કોયના આ જગ્યાએ આવેલો હતો. ત્યાર પછી કઈ નદી મળે છે? રાઈટ સાઈડની પેલી સહાયક નદી તો કે કોયના. ત્યાર પછી વરના, ત્યાર પછી પંચગંગા, દૂધભદ્રા, માલભદ્રા, તુંગભદ્રા. તુંગ અને ભદ્રા નામની નદી જ્યાં મળે છે ત્યાં તુંગભદ્રા નામ ના નામથી તે આગળ વહી અને કૃષ્ણા નદીને મળે છે. કે જ્યાં ભીમસેના હતી, ભીમ અને સેના મળતી હતી, ત્યારે ત્યારે કઈ નદી આવી? ભીમ સેના. તુંગ અને ભદ્રા મળે છે ત્યારે કઈ નદી આવી? તુંગભદ્રા. આગળ ત્યાં આંધ્રપ્રદેશને મળી જાય છે. એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, બહુ કઈ ખાસ આમાં ઇમ્પોર્ટન્ટ નથી. પરંતુ હવે જે છે એ આની અંદર ઇમ્પોર્ટન્ટ છે કે કઈ કૃષ્ણા નદી ઉપર કઈ નદી છે એના ઉપર છે ટેમ્પલ બનાવવામાં આવ્યા છે, મંદિરો બનાવવામાં આવ્યા છે. તો માલપ્રભા નામની નદી છે તેના ઉપર આહોલ, બાદામી, બાદામી છે બરોબર, અને પટ પટાદકલ, રેડી, એવા ત્રણ મંદિર છે એ કેની ઉપર બનાવવામાં આવ્યા છે? તો કે આહોલનું મંદિર જે આપણે હિસ્ટ્રીની અંદર આવતું હોય, પ્રાચીન ભારતના ઇતિહાસમાં સાંસ્કૃતિક અને વારસાની અંદર જે આવતું હોય, આહોલ મંદિર, બાદામી, પટકાદલ કલ, એ ક્યાં આવેલું છે? તો કે મંદિર છે એ માલપ્રભા ઉપર, નદી છે માલપ્રભા, આની ઉપર બનાવવામાં આવેલું છે. ત્યાર પછી છે તુંગભદ્રા ઉપર હમ્પી, તે પણ આપણે હમ્પીનું મંદિર છે તે પણ છે એ સાંસ્કૃતિક અને વારસાની અંદર હિસ્ટ્રીની અંદર આપણે ભણવામાં આવે છે. તો કે હમ્પીનું મંદિર છે તે પણ ક્યાં આવેલું છે? તો કે તુંગભદ્રા નદી ઉપર છે. એટલે અહીંયા નહીં આવેલું હોય ક્યાંય, પણ આટલાની અંદર ક્યાંક તુંગભદ્રા નદી છે, આટલાની અંદર છે એ હમ્પીનું મંદિર આવેલું હશે. પ્રોજેક્ટની વાત કરીએ તો કે મહત્વપૂર્ણ પ્રોજેક્ટ છે, આજ બહુ ખૂબ જ અગત્યનું છે, આઈએમપી લાગે છે મને કે કૃષ્ણા નદી ઉપર કયા કયા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે. તો પહેલો જ છે ઉજ્જૈની બાંધ છે, એ ક્યાં આવેલો હશે? મહારાષ્ટ્રમાં. ત્યાર પછી કોયના નદી ઉપર કોયના બાંધ બાંધવામાં આવ્યો છે. ત્યાર પછી માલપ્રભા ઉપર માલપ્રભા બાંધ બાંધવામાં આવ્યો છે. તુંગભદ્રા ઉપર તુંગભદ્રા, ત્યાર પછી શ્રીશૈલમ બાંધ, નાગાર્જુન, આલમાટી અને પ્રકાશમ બેરાજ. કુલ કેટલા બાંધ બાંધવામાં આવ્યા છે? તો કે પાંચ, છ, સાત, આઠ, કુલ આઠ બાંધ બાંધવામાં આવ્યા છે. પેલો છે ઉજ્જૈની બાંધ, બીજો છે કોયના બાંધ, ત્રીજો છે માલપ્રભા, તુંગભદ્રા, શ્રીશૈલમ, નાગાર્જુન, અલમાટી અને પ્રકાશમ બેરાજ. હવે આ પ્રોજેક્ટને યાદ રાખવામાં આવે તો સરળ ટ્રીક ટ્રીક છે મુસ્કાન પીટી. મુસ્કાનની સાથે તમે પીટી એટલે કોઈ પણ એક્ઝામની પ્રિલિમરી ટેસ્ટ એટલે કે પ્રિલિમરી એક્ઝામ આપો. આપણે કહીએ ને કે મારે પીટી ની એક્ઝામ છે, એટલે પીટી એટલે કે પ્રિલિમરી ટેસ્ટ. તો મુસ્કાનથી શું થયું? મથી શું થઈ ગયું? માલભદ્રા. You Muskan, you થી શું થઈ ગયું? ઉજ્જૈન ની બાંધ. એસ થી શું થઈ ગયું? શ્રીશૈલસમ. કે થી શું થઈ ગયું? કોયના. એ થી શું થઈ ગયું? અલમાટી. અને એન થી શું થઈ ગયું? નાગાર્જુન. પી થી શું થઈ ગયું? પ્રકાશમ બેરાજ. અને ટી થી શું થઈ ગયું? તુંગભદ્રા. તો આવી એક ટ્રીકની સાથે મેં તમને છે એ પણ કૃષ્ણા નદીની જે અંદર જે મહત્વપૂર્ણ વસ્તુ હતી તે મેં મેં તમને સમજાવવાની કોશિશ કરી. I hope તમને બધાને છે એ સમજમાં આવ્યું હશે કે કૃષ્ણા નદી અપવાહ તંત્ર ક્યાંથી અને ક્યાં સુધી વહે છે અને કઈ કઈ મુખ્ય સહાયક નદીઓ છે. કેમ કે નાની મોટી તો ઘણી બધી સહાયક હોય, પણ મુખ્ય સહાયક નદીમાંની કઈ નદીઓ તેમને મળે છે, આ સિવાય તેના ઉપર કયા મંદિરો બાંધવામાં આવ્યા છે, આ સિવાય તેની અંદર કયા કયા પ્રોજેક્ટો છે. તો I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.